છેલ્લા ઘણા સમયથી પ્રશાસનને ફરિયાદો મળી રહી હતી કે દમણમાં ભૌગોલિક અને નાણાકીય તફાવતોના આધારે ચાર જેટલા કબ્રસ્તાનમાં દફનવિધિ દરમિયાન ભેદભાવો કરવામાં આવી રહ્યા હતા. આ પ્રમાણેના ભેદભાવોને જોતા દમણના કલેક્ટર સૌરભ મિશ્રા દ્વારા સાત ઓગસ્ટ બે હજાર પચ્ચીસના રોજ એક આદેશ જારી કર્યો હતો અને આદેશમાં જણાવ્યું હતું કે ઇસ્લામ બધા મુસ્લિમોમાં સમાનતા શીખવે છે અને કોઈપણ લોકો વચ્ચે ભેદભાવ શીખવતો નથી, તો મૃતકો તો દૂરની વાત છે. સર્વોચ્ચ અદાલત દ્વારા પણ પસાર કરાયેલ કલમ એકવીસને વ્યાપકપણે અર્થઘટન કરીને જીવન અને વ્યક્તિગત સ્વતંત્રતાના અધિકારના ભાગરૂપે દફનવિધિ અને અગ્નિસંસ્કારના અધિકારોનો સમાવેશ કર્યો છે. ત્યારે દફનભૂમિના ઉપયોગ પર ગેરકાયદેસર પ્રતિબંધ લગાવવું એ ભારતીય બંધારણની કલમ ચૌદ, પંદર, એકવીસ અને પચ્ચીસનું ઉલ્લંઘન કર્યા બરાબર છે. તેથી ઉપરોક્ત હકીકતો અને કાયદાની જોગવાઈને ધ્યાનમાં રાખીને કલેક્ટર સૌરભ મિશ્રા દ્વારા ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રેસઠ હેઠળ મળેલી સત્તાનો ઉપયોગ કરીને દમણના દેવકામાં એક, વરકુંડના બે અને મોટી દમણ ડોલરના એક મળી કુલ ચાર કબ્રસ્તાનમાં કોઈપણ પ્રકારનો ભેદભાવ રાખ્યા વિના તમામ મુસ્લિમ સમુદાયના લોકો દફનવિધિ કરી શકશે તેવો આદેશ કર્યો છે. સાથે દફનવિધિમાં કોઈ ભેદભાવ ન થાય તેની ખાતરી કરવા માટે દમણ કલેક્ટર કચેરીના સ્થાપના વિભાગના અધિક્ષક ઇસ્માઇલ કે મુજાવરને નોડલ અધિકારી તરીકે પણ નિયુક્ત કરવામાં આવ્યા છે.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર, ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Rajiv Gandhi સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.